સાળંગપુરમાં ભાજપની વિસ્તૃત કારોબારીનું આયોજન. Salangpur BAPS મંદિરમાં આજે બપોરે ત્રણ વાગ્યાની કારોબારીનો આરંભ થશે. કારોબારીનું સ્થળ મોદીમય અને ભાજપમય બન્યું હોય તે પ્રકારના દ્રશ્યો ત્યાં જોવા મળી રહ્યા છે. બેઠકમાં નરેન્દ્ર મોદી સતત ત્રીજી વાર પ્રધાનમંત્રી બનતા અભિનંદન પ્રસ્તાવ પસાર કરાશે. કારોબારી સ્થળ પર પીએમ નરેન્દ્ર મોદીના બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસના શપથ ગ્રહણ કરતા કટવેઝ લગાવવામાં આવ્યા છે. મંદિરમાં કારોબારીના કારણે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. તો ભાજપના વરિષ્ઠ નેતાઓની સુરક્ષા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. એક એસપી સાથે બે ડીવાયએસપી, સાત પીઆઈ અને સત્તર પીએસઆઈ સહિતનો સ્ટાફ બે દિવસ ખડે પગે બંદોબસ્તમાં ઉપસ્થિત રહેશે. તો ભાજપની વિસ્તૃત કારોબારી સ્થળની બહાર ગુજરાતની વિકાસગાથા પ્રદર્શિત કરાઈ છે. ગુજરાત સરકારે ગુજરાતના વિકાસ માટે બનાવેલી યોજનાઓ અને સફળ પ્રોજેક્ટ્સને દર્શાવવામાં આવ્યા છે.
જે પ્રકારે સારંગપુર બીએપીએસના મંદિરમાં આખી વ્યવસ્થા કરવામાં આવી છે અને જે વ્યવસ્થા અત્યારે ભવ્યથી ભવ્ય દેખાઈ રહી છે. સ્વાભાવિક છે કે આ વ્યવસ્થાની જે જવાબદારી છે એ ભરતભાઈ બોગરાની છે. અત્યારે એ આખરી જે વ્યવસ્થા છે એ દેખવા માટે અહીંયા નીકળ્યા છે. સ્વાભાવિક છે કે આ વ્યવસ્થામાં જે પ્રકારે આખી વ્યવસ્થા ઊભી થઈ અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જે સફળ સતત ત્રીજી વખત બન્યા છે એના પણ અહીંયા કટવેસને તમામ વસ્તુઓ મૂકવામાં આવી છે. ભરતભાઈ, ખાસ કરીને જોવા જઈએ તો આ સ્થળની વ્યવસ્થાનો પાર્ટ અને શું વિશેષતા શું?
એક આ તો કામનો ભાગ છે, વ્યવસ્થા થઈ રહી છે, જો ને પ્લીઝ.
ભરતભાઈ, ખાસ કરીને અહીંયાથી આવશે તો લોકો જે તમે જે આટલી આટલા દિવસની મહેનત છે, ભાજપની પણ મહેનત છે, તમારી જવાબદારીનો પાર્ટ છે, ત્યારે અહીંયા ખાસ શું એવી વસ્તુઓ ઊભી કરવામાં આવી છે કે જેનાથી તમામ લોકોને અનુકૂળતા રહે?
છોડો ને હવે.
ચોક્કસ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ભરતભાઈ બોગરા છે એ એમની જવાબદારીનો પાર્ટ છે ને એ સીધી રીતે અહીંયા અત્યારે કશું કહેવા તૈયાર નથી. આ પ્રકારની વાત સીધી રીતે થઈ રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા ખૂબ સુંદર રીતે અહીંયા કરવામાં આવી છે અને એ વ્યવસ્થા કર્યા પછી પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો અત્યારે આખરી જે સુપરવિઝન કહી શકાય એ સુપરવિઝન માટે તેઓ અહીંયા અહીંયા દેખી રહ્યા છે. તેમની સાથે ભાજપના અન્ય નેતાઓ પણ જોડાયા છે અને એ વ્યવસ્થા અત્યારે જે સ્વામિનારાયણ જે સંત છે એમની સાથે બીએપીએસની જવાબદારી છે તેઓ પણ અહીંયા છે. એટલે ક્યાંક ને ક્યાંક સંપૂર્ણ આખરી ઓપ કારોબારીની જે વ્યવસ્થા છે એને આપવા માટે ભરતભાઈ બોગરા પણ સારંગપુર પહોંચી ચૂક્યા છે.
તો ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. BAPS મંદિરમાં આજે ભાજપની વિસ્તૃત કારોબારી બેઠક મળવા જઈ રહી છે. આજે અને આવતીકાલે બે દિવસ આ બેઠકનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે.
ભાજપની કારોબારી માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત બોટાદમાં અને ખાસ કરીને સાળંગપુર બીએપીએસના મંદિરમાં ગોઠવી દેવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે આજે અને આવતીકાલે આ કારોબારી મળવાની છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો વી વીઆઈપી કહી શકાય એવા તમામ લોકો એમાં હાજરી આપવાના છે. સ્વાભાવિક છે કે ભાજપના કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ આવવાના છે. આ ઉપરાંત જોવા જઈએ તો પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પણ હાજરી આપશે. સાથે સાથે સીધી રીતે જોવા જઈએ તો રાજ્યના તમામ મંત્રીઓ અને ધારાસભ્યો પણ આ કારોબારીમાં હાજરી આપવાના છે. તેરસોથી વધુ સભ્યો કારોબારીમાં અપેક્ષિત છે, એટલે એના કારણે આ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અને જે બંદોબસ્ત બોટાદમાં અને સાળંગપુરમાં જે ગોઠવાયો છે એ વાત કરીએ તો એક એસપી, બે ડીવાયએસપી, સાત પીઆઈ સહિત સત્તર પીએસઆઈથી લઈને દોઢસોથી વધુ પોલીસ કાફલો અહીંયા ખડકી દેવામાં આવ્યો છે. અત્યારે સવાર સવારમાં રોલકોલ ચાલી રહ્યો છે અને રોલકોલ અંતર્ગત સીધી રીતે દરેકની જવાબદારી છે એ જવાબદારીની સોંપણી કરવામાં આવી રહી છે. વીઆઈપી ગેટ અને ડેલિગેટ આવશે એ તમામ જગ્યાએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. કેમેરામેન તુષાર સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, Botad.
Rajkot.